નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર નાગડકા ગામની અંદર એક ખેડૂતની વિ- વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં રીંગણીના પાકનું વાવેતર કરે છે અને પ્રગતિશીલ ખેડૂત છે. મલ્ચિંગ છે, ટિશ્યુ કલ્ચર છે અને એ બધું વાવેતર કરીને સરસ મજાનું રીંગણીનું ફિલ્ડ તૈયાર કરેલું છે. આ ફિલ્ડની અંદર આપણે વર્ડેસિયમ સાઇટોજેમ યુએસએની જે અમેરિકન કંપની છે એની જે નવી ટેકનોલોજીવાળું એટોલ અને મેરાકીનો ઉપયોગ કરેલો છે અને ઈયળની અંદર જે તાકાત પ્લસ આપણે પ્રખ્યાત બ્રાન્ડ છે સૌરાષ્ટ્રની અંદર, એ તાકાત પ્લસ રીંગણીની જે સ્પેશિયલ પ્રોડક્ટ છે ઈયળ માટે, એનો પણ રેગ્યુલર ઉપયોગ કરે છે. તો આપણે ખેડૂતોનો અભિપ્રાય લઈએ કે આ બધી દવાનો કઈ રીતે ઉપયોગ કરેલો છે અને કેવું રિઝલ્ટ મળેલું છે. નમસ્કાર.
નમસ્કાર.
તો રમેશભાઈ, તમે રીંગણીના પાકની અંદર આ કઈ રીતે વાવેતર કર્યું છે અને વિસ્તૃત થોડી ટૂંકમાં માહિતી આપો અને આ કઈ કઈ દવાનો ઉપયોગ કરો છો તમે, આ એટોલ ને તાકાતનો શેના માટે ઉપયોગ કરો છો, એનું કેનું કેવું રિઝલ્ટ મળેલું છે એના વિશે માહિતી આપો.
આ મેં રીંગણીનું મલ્ચિંગમાં વાવેતર કર્યું હોય અને આની અંદર હું કપા કુણપ માટે આપણે એટોલ, ફ્લાવરિંગ કે હાઇટ માટે એવું છોડને આમ નેચરલ માટે આપણે એમિનો એસિડ બધું આવે ને
બરાબર છે. બરાબર બરાબર
હમ હમ
એ વાપરવી છે. અને ફ્લાવરિંગ ને એવું માટે આપણે મેરાકી એવો સ્પ્રે કરવી છે.
હમ હમ
અને દર પંદર દિવસે એક સ્પ્રે કરું, પંદર દિવસે એક સ્પ્રે કરું.
બરાબર. દર પંદર દિવસે એક વખત સ્પ્રે કરો. બરાબર. રિઝલ્ટમાં તમને કેવું લાગે છે?
ના ના, રિઝલ્ટમાં તો જોરદાર, એમાં કંઈ ઘટે નહીં.
બરાબર,
સાંટો ઓલા રીંગણીને એકદમ નેચરલ થઈ જાય, નેચરલ.
નેચરલ થઈ જાય છે. બરાબર છે.
પછી ઈયળ માટે
ઈયળ માટે આપણે આ બીકેનું તાકાત.
બીકે એગ્રોટેકનો તાકાત પ્લસ. તો રમેશભાઈનું એવું કહેવાનું થાય છે કે આ રીંગણીની અંદર આ વિકાસને ફ્લાવરિંગ માટે એટોલ અને મેરાકીનો ઉપયોગ કરેલો છે અને તમારી નજર સમક્ષ જોરદાર રિઝલ્ટ મળેલું છે અને ઈયળ માટે બીકે એગ્રોટેકનું તાકાત પ્લસ મળેલું છે. તો આપણી સાથે વર્ડેસિયમ કંપનીમાંથી આનંદભાઈ દવે આવેલા છે, જે એટોલ અને મેરાકીની ટૂંકમાં એની શું ટેકનોલોજી છે એના વિશે આપણને માહિતી આપશે.
નમસ્કાર મિત્રો, એટોલ જે છે એની અંદર અગિયાર પ્રકારના ન્યુટ્રિશનો છે, એટલે જે માઇક્રો અને મેક્રો દરેક પ્રકારના જે ખોરાકને છાડને જરૂર પડે એ દરેક પ્રકારના છોડનો ખોરાક અને સંપૂર્ણ ખોરાક કહીએ તો એટોલ છે. સાથે સાથે જે હવામાનની અંદર આવતા જે જે તણાવો છે છોડની અંદર, તમને કહું જે જે તણાવોનો ભાગ દેખાવા મળે તો એની અંદર એટોલનો જો છંટકાવ કરવામાં આવે તો એ તણાવ મુક્ત છોડ રાખે છે. તણાવ મુક્ત છોડ રહે તો એના લીધે તમારા ઉત્પાદનની અંદર અને તમને એના જે ફ્લાવરિંગ છે, તમે એની જે કુણપ છે એકદમ સારી નીકળે છે. સાથે સાથે આ જે પ્રીમિયમ ક્વોલિટીની આપણી આ જે કહીએ સૌથી અદ્યતન ટેકનોલોજીથી બનાવેલી આ પ્રોડક્ટ મેરાકી, એનો પણ આપણે આ રીંગણીની અંદર આપણે રમેશભાઈ સ્પ્રે કરે છે. અને આનાથી રિઝલ્ટની અંદર વાત કરીએ તો મિત્રો, આની અંદર ત્રણ ટેકનોલોજી છે. એમાંની એક ટેકનોલોજી એવી છે કે જમીનમાં પડેલા ન્યુટ્રિશનોને અપટેક કરાવડાવે છે, બરાબર છે. સાયટોકાઇનિન પ્રિકર્સર છે, ફૂટ કરાવવાનું કામ કરશે, ફૂલમાંથી ફળ બનાવવાનો રેશિયાની અંદર વધારે ટૂંકમાં કન્વર્ટ રેશિયો બનશે અને સાથે સાથે ન્યુટ્રિશન છ છે. એટલે મિત્રો આ જે પ્રોડક્ટ છે એ તમારા દરેક પાકની અંદર અત્યારે ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. સાથે સાથે આપણું આ તાકાત પ્લસ જે ઈયળની અંદર અને રીંગણીની અંદર તો કહીએ તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતું આ પ્રોડક્ટ અને તાકાત પ્લસ ને આ ત્રણની જોડી જો તમે રીંગણી જેવા પાકની અંદર અને તમે અત્યારે શિયાળા પાકની અંદર કોઈ પણ પાક વાવતા હોય, આનો ઉપયોગ કરશો, તમને સારામાં સારું રિઝલ્ટ મળશે.
તો બીજા પણ ખેડૂતો એટોલ, મેરાકી અને તાકાતનો ઉપયોગ કરી વધુ ઉત્પાદન, સારું ઉત્પાદન અને ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવજો.
હું દરેક પાકની અંદર વાપરું છું આ.
અને દરેક પાકની અંદર રમેશભાઈ ઉપયોગ કરે છે અને ગઈ સાલ પણ દરેક પાકની અંદર વાપર્યું હતું અને આ વખતે રેગ્યુલર વાપરે છે.
આપણે તેની ક્વોલિટી તમે જો, અને આ રીંગણાની મેરાકી છાંટવાથી તમે જો,
રીંગણાની ક્વોલિટી આપણે બતાવીએ. એનું ફ્લાવરિંગ જુઓ, ફ્રૂટિંગ જોલો નજીક નજીક, એની લાઇટિંગ કલર જોરદાર રહે છે.
એક છોડે વીસ થી પચીસ રીંગણા છે અત્યારે. આ દવા ખેડૂતે વાપરવી પડે. અમે પહેલા સ્થાનિક બધે વાપરતા હતા, પણ છેલ્લા બે વર્ષથી બીકેનો કોન્ટ્રાક્ટ થયો ત્યારથી અમારે થોડુંક આમ પ્રોડક્શનમાં બધી રીતે થોડુંક સારું છે.
તો રમેશભાઈનું એવું કહેવાનું થાય છે કે બીકે એગ્રોટેકની આ જે પ્રોડક્ટ છે અત્યારે અમારા માટે બહુ સારું ઉત્પાદન આપી રહી છે અને તમે પણ વાપરજો. Thank you, આભાર.